નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એફડીઆય મુદ્દે વડાપ્રધાન અડગ, નિર્ણય છે દેશહિતમાં. મમતાના અલ્ટિમેટમ મામલે મળ્યા મુકુલ રોય એહમદ પટેલને. સંઘના પૂર્વસર સંચાલક સુદર્શનનું નિધન. 18મીએ ભારત બંધ, વેપારી મહાસંઘનું એલાન. મુખ્યમંત્રીને જાહેરમાં ચર્ચા કરવા મોઢવાડિયાનો પડકાર. ડીઝલ, રાંધણગેસના ભાવ વધારાને લઈને આરટીઓ ખાતે ભાજપનો ચક્કાજામ. અમદાવાદમાં આવતીકાલે કોન્કર ડાયાબિટીસ કાર્યક્રમ યોજાશે. ભાજપ લઘુમતી મોરચાનો ભાવ વધારા મામલે હલ્લાબોલ.
યુવાનોની આંખોમાં સપના હોય છે, જીવનમાં કંઈ કરી બતાવવાની ધગશ હોય છે, પણ ગુજરાતના યુવાનોને એ તક મળે છે ખરી?
પોતાની પબ્લિસિટી કરવા માટે તમે મોટા મોટા સેલિબ્રિટીઝને બધાને બોલાવો છો, એના કરતાં બેટર છે કે તમે ગરીબો માટે એજ્યુકેશન પાછળ કે જે બેરોજગારી પ્લેસમેન્ટમાં તમે પૈસા વાપરો. તમે જુઓ, અત્યારે 20થી 25 વર્ષ કે 30 વર્ષની અંદરના કેટલા બધા બેરોજગારો ગુજરાતમાં ફરી રહ્યા છે. ક્યાં દેખાય છે? પ્લેસમેન્ટ આપે છે તો ક્યાં છે?
રોજગારીની રાહમાં ઉભેલા ગુજરાતના લાખો શિક્ષિત બેરોજગારો હવે ભાષણોના ભ્રમમાંથી બહાર આવી ગયા છે. આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
એફડીઆઈના નિર્ણયનો ભલે દેશભરમાં વિરોધ થઈ રહ્યો હોય, પરંતુ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહે તો આ નિર્ણયને દેશહિતમાં ગણાવ્યો છે. આજે મળેલી આયોજન પંચની બેઠકમાં વડાપ્રધાને જણાવ્યું હતું કે દેશની આર્થિક સ્થિતિને સુધારવામાં એફડીઆઈ મહત્વપૂર્ણ સાબિત થશે. એ દેશમાં રોજગારીના નવા ક્ષેત્રો ખુલશે. આ ઉપરાંત સ્થાનિક કક્ષાએ સીધી રીતે આંતરરાષ્ટ્રીય વ્યવહારોથી નાના અને મધ્યમ ઉત્પાદકોને ફાયદો થશે. ઉલ્લેખનીય છે કે ચારે બાજુથી ચર્ચામાં રહેલા નિર્ણય ઉપર વડાપ્રધાન સ્પષ્ટ છે અને પોતાની વાત ઉપર તેઓ પરમાણુ કરાર બાદ વધુ એકવાર અડગ દેખાતા નજરે પડી રહ્યા છે.
ડીઝલના વધારેલા ભાવ અને ગેસ સિલિન્ડરની મર્યાદા અને એફડીઆઈના મુદ્દે ઘેરાયેલી યુપીએ સરકાર ઉપર સંકટના વાદળો ઘેરાઈ ગયા છે. તેમ છતાં પણ સરકાર પોતાનો સ્પષ્ટ રૂપ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ નિર્ણય દેશહિત માટે લેવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના ભાવોને ધ્યાનમાં રાખીને મજબૂરીમાં ગેસ ડીઝલના ભાવો વધારાયા છે અને એફડીઆઈના મુદ્દે પણ મનમોહનનો સિંહ અવતાર બહાર આવ્યો છે. પરંતુ યુપીએના મહત્વપૂર્ણ સાથી મમતા બેનર્જીએ સરકારમાંથી સમર્થન પાછું ખેંચવાની ધમકી આપી છે. ઉલ્લેખનીય છે કે તૃણમૂલ કોંગ્રેસના નેતા મુકુલ રોય આજે સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલને મળવા પહોંચ્યા હતા. પરંતુ કોંગ્રેસ માટે સૌથી મોટી સમસ્યા એ છે કે મમતાની સાથે મુલાયમ અને માયાવતી પણ સરકારના નિર્ણયને વખોડી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી વહેલી યોજાવાની શક્યતાઓ પ્રબળ બની રહી છે. પરંતુ હાલ તો સૌની નજર મમતા બેનર્જીના અલ્ટિમેટમ ઉપર મંડરાયેલી છે. હવે જોવાનું એ રહ્યું કે શું સરકાર પોતાની વાત ઉપર અડગ રહે છે કે પછી સરકાર જતી રહેવાના ભયથી મમતાની વાત માની લેશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પૂર્વ સરસંઘચાલક કે સુદર્શન હવે નથી રહ્યા. આજે વહેલી સવારે હાર્ટની બીમારીના કારણે તેમનું નિધન થયું છે. સંપૂર્ણ જીવન સંઘ અને દેશ માટે સમર્પિત કરનારા સુદર્શનનો જન્મ રાયપુરમાં થયો હતો અને યોગાનું યોગ એક પુસ્તકનું વિમોચન કરવા રાયપુર ગયેલા સુદર્શનનું નિધન પણ ત્યાં જ થયું. સુદર્શન આરએસએસના એક એવા સુપ્રીમો હતા કે જેમના કાર્યકાળમાં સંઘ અને ભારતીય જનતા પાર્ટીના સંબંધોમાં નવો અધ્યાય શરૂ થયો હતો. તેમના કડક વલણના કારણે અડવાણીને પક્ષનું પ્રમુખ પદ પણ છોડવું પડ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી બીમારીથી પીડાતા સુદર્શનનું સ્વાસ્થ્ય નબળું પડી ગયું હતું અને થોડા દિવસો પહેલા જ તેઓ મોર્નિંગ વોકમાં નીકળ્યા બાદ નિજ નિવાસે પરત ફરતા પહેલા ઘણા દૂર જતા રહ્યા હતા અને માધ્યમોમાં સમાચાર પ્રસારિત થયા બાદ તેઓ 3 કિલોમીટર દૂરથી મળી આવ્યા હતા. પરંતુ સંઘ સમર્પિત સુદર્શન હવે સ્વર્ગવાસી થઈ ગયા છે અને તેમના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર નાગપુર ખાતે આવતીકાલે બપોરે કરવામાં આવશે. કાળઝાળ મોંઘવારી વચ્ચે સામાન્ય માનવીનું જીવન દોહલ્યું બની ગયું છે. જીવન જરૂરી તમામ ચીજવસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા વધુ એક ડીઝલના ભાવમાં ભડકો કરી અને ગેસ સિલિન્ડરને સીમિત કરીને કોરડો ઝીંકવામાં આવ્યો છે, જેનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે. તેવામાં શુક્રવારે વધુ એક એફડીઆઈના નિર્ણયને મંજૂરી આપી દેવાઈ, જેને લઈને મલ્ટી બ્રાન્ડ બહુરાષ્ટ્રીય કંપનીઓ હવે સીધી રીતે વ્યવહાર કરી શકશે, જેનો વિરોધ વિપક્ષ ભાજપ સહિત ખુદ યુપીએના સાથી પક્ષો પણ કરી રહ્યા છે. તેવામાં વેપારી મહાસંઘ દ્વારા એફડીઆઈ અને ભાવ વધારાને લઈને 18મીએ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે ડીઝલના દઝાડતા ભાવોને લઈને ચર્ચાને ચકડોળે ચડેલી સરકારનો વધુ એક નિર્ણય વિવાદાસ્પદ બન્યો છે. કોંગ્રેસના સાથી પક્ષ તૃણમૂલ કોંગ્રેસ અને બહારથી ટેકો આપી રહેલા મુલાયમ સિંહે પણ સરકારના નિર્ણયને વખોડી કાઢ્યો છે. ત્યારે નાના અને મધ્યમ કદના વેપાર ધંધા પડી ભાંગશે તેવો ભય વ્યક્ત કરતા એનડીએ દ્વારા સરકાર ઉપર માછલા ધોવામાં આવી રહ્યા છે. ત્યારે વેપારી મહાસંઘના બંધના એલાનને ઉગ્ર પ્રતિસાદ મળે તેવી શક્યતાઓને નકારી શકાય નહીં.
તો કેન્દ્ર સરકાર ઉપર ગુજરાતની અન્યાયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના આક્ષેપોને ફગાવી દેતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ 8 દિવસમાં જાહેર ચર્ચા કરવાનો મુખ્યમંત્રીને પડકાર ફેંક્યો છે. તેમણે વિધાનસભાનું સત્ર બોલાવીને ચર્ચા કરવાની માંગણી પણ કરી છે. મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ચૂંટણીઓને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગુજરાતમાં ભાજપના 17 વર્ષના શાસનનો હિસાબ આપવાને બદલે મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ચૂંટણીઓને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગુજરાતમાં ભાજપના 17 વર્ષના શાસનનો હિસાબ આપવાને બદલે મુખ્યમંત્રી પોતાના જૂઠાણા છુપાવવા કેન્દ્ર સરકારના અન્યાયનું વાજુ વગાડે છે. મુખ્યમંત્રીએ વિધાનસભામાં કેન્દ્ર સરકારે ગુજરાતને આપેલી સહાય બાબતે ચર્ચા કરવાનો પડકાર ઝીલ્યો નહોતો, પરંતુ જો આપ કાર નથી તો પ્રજા અને પત્રકારો વચ્ચે જાહેરમાં ચર્ચા કરો. મુખ્યમંત્રી ચૂંટણી ટાણે જૂઠાણાઓ ફેલાવી પ્રજાને ગુમરાહ કરવાનું કામ ભૂતકાળથી કરતા આવ્યા છે તેવો આક્ષેપ પણ મોઢવાડિયાએ કર્યો હતો. સરકારના એક નિર્ણયને પગલે ભાજપ ગેલમાં આવી ગઈ છે. ડીઝલમાં 5 રૂપિયાનો વધારો અને રાંધણ ગેસની 6ની મર્યાદા નક્કી કરાતા દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. અમદાવાદના આરટીઓ સર્કલ ખાતે પણ શહેર ભાજપ પ્રમુખ રાકેશ શાહના નેતૃત્વમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
આજે ભારતીય જનતા પાર્ટી કર્ણાવતી મહાનગર દ્વારા ગઈકાલે રાત્રે કેન્દ્રની કોંગ્રેસ સરકારે જે રીતે ડીઝલમાં રાતોરાત 5 રૂપિયા અને સિલિન્ડરમાં જે સબસિડી બાદ કરીને 750 રૂપિયાનો બાટલો કર્યો છે, આ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોમાં આ ડીઝલ જેવી રકમ, ડીઝલ જેવી વસ્તુ ઉપર જે રીતે ભાવ વધારો કર્યો છે એના કારણે સમગ્ર જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ પર અસર થવાની છે. સામાન્ય માણસ એ મોંઘવારીની માર સહન નથી કરી શકતો, એમાં એક પડદા પર એને પાટું માર્યું છે. બે મોટા અને બે નાના દીકરા, 4 જણનો જો પરિવાર હોય તો જે રીતે ડીઝલનો ભાવ વધારો કર્યો છે એના માસિક બજેટમાં 2500થી 3000 રૂપિયાનો ખર્ચો વધારાનો વેઠવો પડે છે. ડીઝલના આ ભાવ વધારાને કારણે જીવન જરૂરિયાતની દરેક ચીજ વસ્તુ મોંઘી થઈ રહી છે. ત્યારે પહેલે જ મોંઘવારીનો માર ઝીકેલી આ ભારતની પ્રજા આનાથી વધુ હવે મોંઘવારીનો માર સહન ઝીકી શકે એમ નથી, એ રસ્તા પર ઉતરી છે. અને આજના આ પ્રકારના કાર્યક્રમો આ ગુજરાત પ્રદેશ અને મહાન અખિલ ભારતીય યોજના પ્રમાણે થયા છે. એ સિવાય ગઈકાલ રાતથી જે રીતે પ્રજાનો અમને સંદેશ મળી રહ્યા કે સ્વયં પ્રજા પોતે એક અગ્નિ સ્વરૂપે બહાર આવવા તૈયાર થઈ ગઈ છે અને પ્રજા આવનારા દિવસોમાં કોંગ્રેસને સ્પષ્ટ કહી દેશે કે આ બધો ભાવ વધારો પાછો ખેંચો કે સત્તામાંથી દૂર થઈ જશે.
મોંઘવારી અને યુપીએ અધ્યક્ષ સોનિયા ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા અને ટ્રાફિકને ખોરવી નાખવામાં આવ્યો હતો. મહિલા કાર્યકરો દ્વારા પ્રતિકાત્મક ગેસનો બાટલો દેખાડી વિરોધ વ્યક્ત કરાયો અને ચક્કાજામ પણ સર્જાયો.
ડાયાબિટીસ, જેને સાયલન્ટ કિલર તરીકે ઓળખવામાં આવે છે, તેનું રાજ્ય સહિત દેશભરમાં પ્રમાણ વધી રહ્યું છે. એવું કહેવાય છે કે જેની જીવનશૈલી આરામદાયક હોય તેને આ રાજરોગ ડાયાબિટીસ થાય છે. જ્યારે છેલ્લા કેટલાક સર્વેમાં ચોંકાવનારા આંકડા બહાર આવ્યા છે અને માત્ર શહેરી વિસ્તારોમાં જ નહીં પણ ગ્રામ્ય વિસ્તારો અને ગરીબ વર્ગમાં પણ ડાયાબિટીસનું પ્રમાણ નોંધપાત્ર જોવા મળ્યું છે. સમાજના વંચિત વર્ગને ડાયાબિટીસ અંગે જાગૃતિ આપવાના હેતુસર All India Institute of Diabetes and Research, Indian Institute of Public Health, Gujarat સરકારના સહયોગથી ગ્રામ્ય અને આદિવાસી તથા ઝૂંપડપટ્ટીમાં રહેતા સમાજના વંચિત વર્ગ માટે કોન્કર ડાયાબિટીસ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ પ્રોજેક્ટની અંદર સૌપ્રથમ તો અમે આ એરિયામાં કામ કરતા મેડિકલ ઓફિસરો જે ડાયાબિટીસની ટ્રીટમેન્ટ કરતા હોય અને અમે ટ્રેનિંગ કરીશું, એક અઠવાડિયાની સઘન તાલીમ આપીશું. પછી આ ટ્રેન થયેલા ડૉક્ટરોની મદદ વડે, સાથે સાથે અમારા સ્ટાફની મદદ વડે જે પેરામેડિકલ સ્ટાફ છે, જે ક્લિનિક્સમાં કામ કરે છે, નર્સિસ છે, એજ્યુકેટર્સ છે, ડાયટિશિયન છે, ફાર્માસિસ્ટ છે, એ લોકોને અમે ટ્રેનિંગ આપીશું. ત્યારબાદ આ ડૉક્ટરો અને પેરામેડિકલના સહયોગ વડે અમે એક જનજાગૃતિ અભિયાન ચલાવીશું. પેમ્પલેટ, પોસ્ટર્સ, બેનર્સ, અવેલેબલ જે બી મીડિયા હોય એના દ્વારા એક જનજાગૃતિ ફેલાવીશું. સાથે સાથે આ બધા એરિયાની અંદર જે મેડિકલ સેન્ટર છે એની અંદર ડાયાબિટીસ ક્લિનિક ચાલુ થશે અને આ ડૉક્ટરો એ પેશન્ટ્સની, એ એરિયામાં રહેતા માણસોની સારવાર કરશે. આ પ્રોજેક્ટના પેટે ડાયાબિટીસના પ્રત્યે અને બ્લડ પ્રેશર અને હૃદયરોગના પ્રત્યે એક જાગૃતિ આવશે અને નાની નાની બાબતમાં જ્યારે દર્દીઓને મોટા શહેરો તરફ આવવું પડે છે, આવવું નહીં પડે અને સમયસર યોગ્ય સારવાર એમના ખુદના એ લોકોના સ્થળે એમને મળી રહેશે. ડાયાબિટીસનું પ્રમાણ ગુજરાતીઓ અંદર ખૂબ જ વધારે છે. કદાચ વિશ્વમાં સૌથી વધુ પ્રમાણ જો હોય તો તે ગુજરાતીઓમાં છે. શહેરોની અંદર આશરે 15થી 20% લોકોને, એટલે કે દર પાંચે એક વ્યક્તિને ડાયાબિટીસ છે. ગામડામાં પણ એનો પ્રોપર સ્ટડી થયેલો નથી, પણ કદાચ આનાથી થોડું ઓછું કે આટલું પ્રમાણ હશે.
જેનો ઔપચારિક પ્રારંભ રવિવારના રોજ રાજ્યના આરોગ્ય મંત્રી જયનારાયણ વ્યાસની ઉપસ્થિતિમાં થશે. સ્વાસ્થ્ય ડાયાબિટીસ કેરના ચેરમેન ડોક્ટર મયુર પટેલે જણાવ્યું હતું કે વર્ષ 2030 સુધીમાં ભારતમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા 10 કરોડ સુધી પહોંચી જશે. કેન્દ્ર સરકારે ડીઝલ અને રાંધણ ગેસના ભાવમાં એકાએક ઝીંકેલા વધારાને કારણે દેશભરમાં લોકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. દેશમાં મોટા ભાગના રાજ્યોમાં ગઈકાલે લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં ગઈકાલે ભાજપ લઘુમતી મોરચા દ્વારા
देखिए, केंद्र यूपीए सरकार ने जो भी वादा करते हैं और वो कम करने की वादा करके 3 गुना बढ़ाते हैं। जो अभी डीजल का भाव 5 रुपया बढ़ गया है, रांधन गैस खाली 6 ही फ्री में देगा सब्सिडी वाला, बाकी का 700 रुपया में खरीदना पड़ेगा। ये महंगाई, कमर तोड़ महंगाई गरीबी के लिए बहुत महंगा पड़ेगा। इसलिए हम ये देखाव के लिए जमालपुर दरवाजा के पास हम देखाव करते हैं। ये कोई गरीब के लिए कि यूपीए सरकार को उखाड़ के फेंक देना चाहिए, नहीं तो उसको सरकार गादी छोड़ देना चाहिए कि गरीब मर जाता है, आज रोज लाने वाला रोज खाने वाला किस तरह वो चलेगा, किस तरह उसके घर संसार चलेगा, जिस तरह बढ़ाते जाते हैं। देखो, आज 5 रुपए डीजल के अंदर बढ़ गया, डीजल के अंदर बढ़ते हैं तो सभी चीज के अंदर भाव बढ़ जाता है, शाकभाजी का भाव बढ़ता है, खाने पीने का चीज के ऊपर भाव बढ़ते हैं। तो डीजल 5 रुपया बढ़ा है और रांधन गैस के ऊपर जो भाव बढ़ा है उसके विरोध में, उसके अनुसंधान के लिए हम ये विरोध कर रहे हैं। नहीं होता है तो हम धरना करेंगे, रैली निकालेंगे, गरीबों के पेट में लात पड़ेगा तो हम छोड़ेंगे नहीं, वहां तक हम इसकी चालू ही रखेंगे आंदोलन।
રાંધણ ગેસ અને ડીઝલના ભાવ વધારા મુદ્દે દેખાવો યોજી કેન્દ્ર સરકારને ઉખાડી ફેંકવા સૂત્રોચ્ચાર કર્યા. આગામી સમયમાં ધરણા અને પ્રદર્શનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.